આજે parshuram jayanti નિમિત્તે અનેક વિસ્તારોમાં ભગવાન parshuramની ભવ્ય યાત્રા નીકાળવામાં આવી હતી. ત્યારે ભવ્ય શોભાયાત્રા સમગ્ર AHMEDABAD શહેરના અનેક વિસ્તારોમાં યોજાઈ. ત્યારે AHMEDABADના વટવા વિસ્તારની વાત કરીએ તો વટવા વિસ્તારમાંથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને અનેક ભાવિ ભક્તો જોડાયા હતા. AHMEDABADની વાત કરવામાં આવે તો AHMEDABADના વટવા વિસ્તારમાં આવેલા દેવી માતાના મંદિર પાસેથી બ્રહ્મ સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તેમાં આ યાત્રામાં ઓપન જીપમાં ભગવાન parshuramનો ફોટો મૂકીને 35થી 40 ગાડી અને 100થી 125 બાઇક દ્વારા યાત્રા કાઢવામાં આવી હતી. ડીજેના તાલે ભક્તો ખૂબ ઝૂમ્યા હતા અને વટવાના મહામંત્રી જિગ્નેશ ભાવસાર, મંત્રી પ્રતિક પટેલ તેમજ ભાજપના અનેક કાર્યકર્તાઓએ હાજરી આપીને શોભાયાત્રાને વધાવી હતી. ત્યારે વટવા ખાતે આવેલા દેવી માતાના મંદિરથી સ્મૃતિ મંદિર, ઘોડાસર, આવકાર હોલ, જવાહર ચોક, હીરભાઈ ટાવર, ભૈરવનાથ ચાર રસ્તા, Apsara cinema, Kankaria, giraffe circle, Khokhra થઈને જવાહર ચોક, રમૂજીલાલ હોલ, વલ્લભવાડીમાં આ રેલીનું સમાપન કરવામાં આવ્યું. આ રેલીમાં મ્યુનિસિપલ કાઉન્સિલર સુશીલ રાજપૂત અને તેમની સમગ્ર ટીમ પણ ઉપસ્થિત રહી હતી અને મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. અને આ અંતર્ગત વાત કરવામાં આવે તો ઠેર ઠેર તંબુ બાંધીને ઠંડા પીણા તેમજ આઈસ્ક્રીમનું વિતરણ પણ કરવામાં આવ્યું અને ભક્તોને કાળઝાળ ગરમીથી રાહત આપવામાં આવી હતી. આ સાથે જ બાળકોને parshuram ભગવાન બનાવીને રથમાં બેસાડીને રથનું આગમન કર્યું હતું.
વિવેકાનંદ નગર, હાથીજણ, AHMEDABAD ખાતે રહેવાનું, વિભાગ 20.
આજે જે યાત્રા કાઢવામાં આવે છે parshuram jayantiની, શું કહેશો એ વિશે?
સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ દ્વારા AHMEDABAD દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ હર્ષો ઉલ્લાસપૂર્વક સમગ્ર AHMEDABAD શહેર અને Gujaratમાં આ parshuram jayanti નિમિત્તે શોભાયાત્રા નીકળે છે.
મુખલાલ જોશી,
આ શેના વિશે માહિતી આપો.
વટવા વિભાગ 7માંથી આ parshuram યાત્રા નીકળે છે, ભવ્ય યાત્રા. તેમાં બધા હિન્દુ સંગઠન સાથે નીકળે છે. બ્રહ્મ સમાજ તો હોય છે જ, પણ તેથી છતાં વિશેષ બધો બ્રહ્મ સમાજ અને આખા હિન્દુ સમાજનો સાથ અને સહકાર હોય છે અને ખૂબ જ ભવ્ય યાત્રા નીકળે છે. અને AHMEDABAD શહેર 20 વિભાગમાંથી આ યાત્રા નીકળે છે અને બધાનો ખૂબ જ સારો સાથ અને સહકાર રહે છે. અને સ્થળે સ્થળે જગાએ જગાએ સ્વાગત તેમજ આઈસ્ક્રીમ વિતરણ, નાસ્તા વિતરણ, શરબત બધું જ વ્યવસ્થા રાખવામાં આવે છે અને બધાનો ખૂબ જ સારો સહકાર મળે છે AHMEDABAD શહેરમાંથી.
મારું નામ કૌશલ ભટ્ટ છે. હું ઈસનપુર 15 વિભાગ નંબરનો યુવા પ્રમુખ છું. parshuram jayanti દાદા મહોત્સવનું અત્યારે 1500થી 2000નું ક્લાઉડ છે અત્યારે પબ્લિક, અને પોતે સ્વયં આ જાતે ઊભી કરેલી પબ્લિક છે, પોતાની ઈચ્છાથી આવેલી પબ્લિક છે. અને અત્યારે તમે જોઈ શકો છો પાછળ parshuram દાદાનો રથ આવે છે.
કેટલા સમયથી આ રેલી કરવામાં આવે?
આ લગભગ 23 વર્ષથી કરવામાં આવે છે અહીંયા.